Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરસ મજાના ગણપતિ બાપાના પ્રિય એવા લાડુ લઈને આવી છું રેસીપી. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો રાહ શેની જોવી છે આપણે, ચાલો જોઈ લે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે પહેલાં મિક્સિંગ બાઉલ લેવાનું છે, તેમાં આપણે બે વાટકી ઘઉંનો રેગ્યુલર લોટ હોય તે લેવાનો છે. માપનું ખાસ ધ્યાન રાખજો. હવે તેમાં આપણે બે થી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે. હવે તેમાં આપણે અડધી વાટકી જેટલો ઝીણો રવો આવે છે તે એડ કરવાનો છે. ત્રણેયનું માપ આપણે આવી રીતના લેવાનું છે. હવે તેમાં આપણે બે થી ત્રણ ચમચી જેટલું ઘી એડ કરી દઈ અને આવી રીતના આપણે થોડુંક મેલ્ટ કરેલું જ લેવાનું છે. હવે સરસ રીતે પહેલાં આપણે મિક્સ કરી દઈશું. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. જોઈ શકો છો એકદમ મુઠ્ઠી પડતું મોણ થઈ ગયું છે, બહુ વધારે પણ નથી અને બહુ ઓછું પણ નથી. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને સરસ મજાની કઠણ એવી કણક તૈયાર કરવાની છે. એકી સાથે આપણે પાણી નથી એડ કરી દેવાનું. તમે જોઈ શકો છો સરસ મજાની કણક તૈયાર થઈ ગઈ છે. બસ આવી કઠણ જ આપણે રાખવાની છે. એક કપ મેં પાણી લીધેલું હતું, તેમાંથી આપણે થોડુંક જ પાણી બચ્યું છે, તમે જોઈ શકો છો. હવે તેમાંથી નાનો એવો લુવો લેવાનો છે અને આપણે સરસ મજાના નાના નાના મુઠિયા વાળી લેવાના છે. બહુ થીક નહીં અને બહુ પતલા નહીં, તેવા આપણે મુઠિયા તૈયાર કરવાના છે, એટલે અંદરથી સરસ રીતે ચડી જશે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે આપણે બધા મુઠિયા તૈયાર કરી લેવાના છે. હવે અહીંયા તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તેમાં આપણે તેને તળી લેવાના છે. ગેસ આપણે અત્યારે ધીમો જ રાખવાનો છે. જેમ આપણે ધીમા ગેસે તળશું તેમ અંદરથી સરસ મજાના તળાઈ જશે. હવે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખવાના છે. જે બજારમાં કંદોઈની દુકાને મળે તેવા જ આપણે આ લાડુ તૈયાર થશે અને ગણપતિ બાપાને તો ખૂબ જ પ્રિય છે. તમે જોઈ શકો છો તેનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે. હવે તેવી રીતે આપણે બધા મુઠિયા તળી લેવાના છે. હવે અહીંયા એક મેં ઝારો લીધેલો છે, તેમાં આપણે એક વાટકી જેટલા કાજુના ટુકડા એડ કરવાના છે. એક વાટકી બદામના ટુકડા છે તે પણ આપણે એડ કરી દઈ. એક વાટકી જેટલી કિસમિસ લીધેલી છે તે પણ આપણે એડ કરી દેવાની છે અને સરસ રીતે આપણે ફ્રાય કરી લેશું. તમે જોઈ શકો છો કિસમિસ સરસ રીતે ફૂલાઈ પણ ગઈ છે. હવે તેને આપણે એક પ્લેટમાં રાખી મૂકશું. હવે મુઠિયા પણ સરસ રીતે ઠંડા થઈ ગયા છે, તેને આવી રીતના પહેલાં આપણે હાથેથી કટકા કરી લેવાના છે. હવે આપણે એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે તેને એડ કરી દઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકીને તેને ચણ કરવાનું છે. બહુ એકદમ પાવડર તૈયાર નથી કરવાનો. તમે જોઈ શકો છો બસ આવું જ આપણે ચણ કરવાનું છે, દરદરું જ રાખવાનું છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તેવી રીતે આપણે બધા મુઠિયાને આવી રીતના મિક્સચરમાં ચણ કરી દેવાના છે. તમે જોઈ શકો છો બધા મુઠિયા આપણે ચણ કરી લીધેલા છે. હવે અહીંયા આપણે એલચી પાવડર છે તે એક ચમચી જેટલો એડ કરી દઈ. એક ચમચી જેટલી ખસખસ એડ કરવાની છે. જાયફળ પાવડર છે તે પણ આપણે એક ચમચી જેટલો એડ કરી દઈ. હવે બધું પહેલાં સરસ રીતે મિક્સ કરી દેવાનું છે.
હવે જે તૈયાર કરેલા કાજુ બદામ હતા તે પણ આપણે એડ કરી દઈએ અંદર અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તેને આપણે સાઈડ ઉપર રાખી દઈ. હવે એક આપણે પેન મૂકવાનું છે, તેમાં આપણે અડધી વાટકી જેટલું ઘી એડ કરી દઈ. અંદાજે ત્રણથી ચાર ચમચી જેટલું જ એડ કરવાનું છે. હવે તેમાં આપણે એક વાટકી જેટલો ગોળ લેવાનો છે. માપનું ખાસ ધ્યાન રાખજો. બે વાટકી લોટ હોય તો તેની સામે આપણે એક વાટકી જેટલો ગોળ લેવાનો છે અને આવી રીતના સરસ મજાનો મેલ્ટેડ હોય તેવો જ લેવાનો છે. અને હવે સરસ રીતે આપણે પાઈ કરી લેવાની છે. થોડાક ઉપર બબલ્સ આવે ત્યાં સુધી જ આપણે રાખવાનું છે, બહુ વધારે નથી કરવાની, નહીતર લાડુ છે તે થોડાક કડક થઈ જશે. એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો સરસ મજાના બબલ્સ આવી ગયા છે. હવે જે મિક્સચર તૈયાર કરેલું હતું તેમાં આપણે તેને એડ કરી દઈશું. માપનું ખાસ ધ્યાન રાખશો તો તમારા લાડુ કોઈ દિવસ બગડશે નહીં, પરફેક્ટ જ બનશે. સરસ રીતે મિક્સ થઈ જાય પછી આ થોડુંક ઠંડુ થાય પછી આપણે તેને લાડુ વાળી લેવાના છે. તમે જોઈ શકો છો સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે. અને હવે હાથેથી લાડુ વળાય છે તેટલું જ આપણે ગરમ રહેવા રાખવાનું છે. હવે તેમાંથી આપણે નાના નાના લાડુ વાળવાના છે. હવે તેને આપણે પ્લેટમાં જ લઈ લેશું. તેવી રીતે આપણે બધા લાડુ તૈયાર કરી લીધેલા છે, તમે જોઈ શકો છો. અને એકદમ બજાર જેવા જ થયા છે. તો છે ને સરસ મજાની ગણપતિ બાપાને પ્રિય એવા લાડુ બનાવ્યા છે. તો આ વખતે પણ તમે જરૂર બનાવજો ગણપતિ બાપા માટે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને, ત્યાં સુધી આવજો.